ગુજરાત વિદ્યાપીઠના 71માં પદવીદાન સમારંભ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુજી, માન્ય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી, ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ ડૉક્ટર હર્ષદભાઈ પટેલ, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં દેશ આ અમૃતકાળમાં આઝાદીની શતાબ્દી તરફ ગતિ કરી રહ્યો છે. આપણને આઝાદી અપાવવામાં મહામૂલું યોગદાન આપનાર રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીએ જેની સ્થાપના કરેલી છે તે ગુજરાત વિદ્યાપીઠના 71મા પદવીદાન સમારંભનો ગૌરવમય અવસર છે. પરમ સન્માનીય રાષ્ટ્રપતિ મહોદયા શ્રીમતી દ્રૌપદી મુર્મુજીના હસ્તે પદવી પ્રાપ્ત કરનાર સૌ સૌભાગ્ય આ અમૃતકાળમાં વિદ્યાપીઠના સૌ વિદ્યાર્થીઓને મળવાનું છે. મહાત્મા ગાંધીજીએ યુવા શક્તિને સત્ય, અહિંસા અને આત્મનિર્ભર ભારતના વિચારો શાશ્વત રાખીને રાષ્ટ્ર નિર્માણમાં પ્રેરિત કરવા 1920માં આ વિદ્યાપીઠની સ્થાપના કરી હતી. આઝાદ ભારત માટે બ્રિટિશ સરકાર સામે અસહકારથી ચળવળનો પાયો પથ્થર રહેલી આ વિદ્યાપીઠનો આજનો પદવીદાન સમારોહ વિકસિત ભારત, આત્મનિર્ભર સ્વદેશી ભારતના સંવાહક યુવાનોના સમાજમાં પદાર્પણ અવસર બન્યો છે. ગુજરાત વિદ્યાપીઠના આ 71માં દીક્ષાંત સમારોહમાં પદવી પ્રાપ્ત કરી રહેલા સૌ વિદ્યાર્થીઓને હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. દીક્ષાંત સમારોહ એ આપણી ખૂબ પ્રાચીન વ્યવસ્થા છે. પ્રાચીન કાળમાં જ્યારે ગુરુના આશ્રમમાં શિક્ષણ કાર્ય પૂર્ણ કરી ઋષિકુમારો પોતાના ઘરે પાછા ફરતા, તે સમયે આશ્રમમાં દીક્ષાંત સમારોહનું આયોજન થતું હતું. ગુરુ પોતાના શિષ્યોને શિક્ષણનો સમાજ માટે, રાષ્ટ્ર માટે કઈ રીતે ઉપયોગ કરવો તેનો ભગવાન શ્રી રામ, શ્રી કૃષ્ણ, પાંડવો પણ આવા ગુરુકુલ આશ્રમોમાં પોતાના ગુરુજનો પાસે શિક્ષિત દીક્ષિત થયા હતા. આજે પ્રાચીન ગુરુકુળ પરંપરાનું સ્થાન અદ્યતન અને આધુનિક વિશ્વવિદ્યાલયોએ, યુનિવર્સિટીએ લીધું છે. ગુજરાત વિદ્યાપીઠ વર્તમાન સમયમાં મૂલ્યનિષ્ઠ અને સમયાનુકૂળ શિક્ષણ આપતી આગવી સંસ્થા બની છે.
શ્રી મોદી સાહેબે વિકસિત ભારત માટે સુરાજ એટલે કે ગુડ ગવર્નન્સનો મંત્ર આપ્યો છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈએ જાતે ઉદાહરણરૂપ બનીને સ્વચ્છતાને જન આંદોલન બનાવ્યું છે અને દેશ દુનિયામાં દાખલો બેસાડ્યો છે. શ્રી મોદી સાહેબે Khadi for nation, Khadi for fashion દ્વારા ખાદીને પ્રમોટ કરી છે. આજે લોકો ગર્વથી ખાદી પહેરીને સ્વદેશીને વેગ આપી રહ્યા છે. મોદી સાહેબના સ્વદેશી ખાદીને પ્રમોટ કરવા માટેના કોલના કારણે ખાદીના વેચાણમાં ગત 11 વર્ષમાં 447%નો વધારો થયો છે. ગાંધી મૂલ્યો આધારિત શિક્ષણ દ્વારા એક સદીથી વધુ સમયની વિદ્યાપીઠ સત્ય, અહિંસા અને શ્રમની ભાવનાને જીવંત રાખવામાં સફળ રહી છે. આ મૂલ્યો સાંપ્રત સમયમાં પણ શાશ્વત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ યુવાનોમાં રાષ્ટ્ર પ્રથમની ભાવનાનું સિંચન કરવા માટે સતત પ્રયાસરત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ જ્ઞાન શક્તિ એટલે કે ગરીબ, યુવા, અન્નદાતા, કિસાન અને નારી શક્તિને વિકસિત ભારતના મહત્વના પિલર ગણાવ્યા છે અને દેશની યુવા શક્તિને સવિશેષ મહત્વ આપ્યું છે. તેમણે ગત એક દશકમાં યુવાનોને સ્કિલ, શિક્ષણ અને સ્ટાર્ટઅપ જેવા ઇનિશિયેટિવ્સથી સશક્ત બનાવવાના અનેક પ્રયાસો કર્યા છે. નવી શિક્ષણ નીતિ લાગુ કરીને, યુવાનોના ઇનોવેશનને પ્રોત્સાહન આપીને ગ્લોબલ કોમ્પિટિટિવ બનાવવાની દિશામાં પગલાં ભર્યા છે. શ્રી મોદી સાહેબે હંમેશા કહે છે કે ભારત નોલેજ અને સ્કિલનો દેશ છે અને આ બૌદ્ધિક શક્તિ જ દેશની સૌથી મોટી તાકાત છે. દેશની આ યુવા શક્તિ દેશની આવશ્યકતાઓ પૂરી કરવામાં જોડાય ત્યારે બમણી તાકાતથી તે દેશની ઉન્નતિમાં યોગદાન આપી શકે છે. આજે 21મી સદીની માંગ છે કે આપણે દેશની જરૂરિયાત અનુસાર લોકલ ટેલેન્ટ, લોકલ રિસોર્સિસ અને લોકલ નોલેજને આગળ વધારીને ગ્લોબલ બનાવીએ અને આ કામ યુવા શક્તિ જ કરી શકે છે. વિદ્યાપીઠના વિદ્યાર્થીઓ અન્ય યુનિવર્સિટી કરતાં ખાસ છે, કારણ કે તમે શિક્ષણની સાથે સાથે સ્વ અનુશાસન, શ્રમનું ગૌરવ અને સ્વદેશી જેવા મૂલ્યો પર આત્મસાત કર્યો છે. બદલાતા વૈશ્વિક વાતાવરણની સાથે દેશમાં આત્મનિર્ભરતા અને સ્વદેશીની આહલેખ ઉઠી છે. મોદી સાહેબે વિકસિત ભારત માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી અભિયાન શરૂ કરાવ્યું છે. તમે આ સ્વદેશી અભિયાનના સંવાહક બનીને સમાજમાં જાગૃતતા લાવવામાં અગ્રેસર બની શકો તેમ છો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણા અને પ્રોત્સાહનથી આજનો સમય યુવા શક્તિ માટે સુવર્ણકાળ છે. શ્રી મોદી સાહેબનો સ્પષ્ટ મત છે કે દરેક વસ્તુનો વિકલ્પ હોઈ શકે છે, પરંતુ સ્કિલ, ઇનોવેશન અને મહેનતનો કોઈ વિકલ્પ નથી અને આ ત્રણેય શક્તિ તમારા જેવા નવજવાનોમાં રહેલી છે. આ તાકાતથી જ આપણે આત્મનિર્ભર ગુજરાતથી આત્મનિર્ભર ભારતનું નિર્માણ કરી શકીશું. અંતમાં ફરી એકવાર સૌ પદવી પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓને તેમના ઉજ્જવળ જીવનની શુભકામનાઓ આપીને વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.